જે ઓગણીસો ને તેતાલીસથી જૂનામાં જૂની બ્રાન્ચ છે અને લાઈવ ચીકી અને શુદ્ધ અને સારી ક્વોલિટીમાં બનાવીને આપવામાં આવે છે. જ્યાં એકસો ને એક વેરાયટી આ વખતે નવી બનાવવામાં આવેલ છે, જેમાં ice cream chikki, chocolate candy, chocolate chikki, malai cake, chocolate cake, ચોકલેટમાં વીસ પચીસ જાતની ફ્લેવરો છે, આઈસ્ક્રીમમાં છે, ઘણી બધી અવનવી વેરાયટીઓ છે જે તમને ખૂબ જ મજા આવશે. નાના બાળકો માટે ચોકલેટની ફ્લેવરો છે, ઘી, શુદ્ધ ઘી અને દેશી ગોળમાં ફ્લેવરમાં બનાવવામાં આવે છે, જેથી કરીને છોકરાઓને હેલ્થમાં પણ સારું રહે છે અને વૃદ્ધો માટે દાંત ન હોય તેના માટે બોખા પાક માવા ચીકી છે, માવા મલાઈ ચીકી છે, સુગર ફ્રી, જેને સુગર હોય તેમના માટે ખજૂર પાક છે, સુગર ફ્રી ડ્રાયફ્રૂટ છે, મધમાં ચીકી પણ બધી ફ્લેવરમાં બનાવવામાં આવે છે. બધા રાજ્યોમાં આપણે સેવા કરીએ છીએ, જે હોલસેલમાં પણ આપણે આપીએ છીએ, જે લાયસન્સવાળી ચીકી છે દાન કરવા માટે પણ આપીએ છીએ. આ આપણે એવન ચીકી તરફથી વીસ ટકા ડિસ્કાઉન્ટ દાન કરવા માટે પણ છે, તો જે પણ કોઈને દાન કરવાની ઈચ્છા હોય તો દાન કરીને વીસ ટકા એવન ચીકી તરફથી લાભ આપવામાં આવશે. અમારે દુબઈ પણ જાય છે, એક્સપોર્ટ ઘણી બધી જગ્યાએ જાય છે, નવી સારી સારી વેરાયટીમાં સારી સારી જગ્યાએ જાય છે, જે ખૂબ જ વખાણ કરે છે અને એક્સપોર્ટ વર્ષોથી કરીએ છીએ. સત્તર દેશમાં તો આપણી ચીકી જાય છે.